માળીયા હાટીના તાલુકા ભાજપે દરેક નવું વર્ષ ઉજવવાની પરંપરા જાળવી છે. વીતી ગયું વર્ષ વીતી ગયો, નવી આશા અપેક્ષા લઈને આવ્યું છે આ નવું વર્ષ. ત્યારે બેસતા વર્ષની શુભેચ્છાઓ પાઠવવા માટે કાર્યકર્તાઓ અહીં બેસતા વર્ષનું સ્નેહ મિલન યોજે છે. ત્યારે ભાજપ દ્વારા આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ હાજર રહીને સૌ મળી નવા વર્ષની સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. ભાજપના આગેવાનોએ નૂતન વર્ષ સૌના માટે સુકનવંતુ અને ફળદાયી નીવડે તેવી શુભેચ્છા અપાઈ હતી. અનેક વિધિ સેવા કાર્યોને વધુ વેગવંતા બનાવવા ખાતરી અપાઈ છે. આ કાર્યક્રમમાં જૂનાગઢ જિલ્લા સંસદ રાજેશ ચુડાસમા, માંગરોળ માળિયાહાટીના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, તાલુકા ભાજપના આગેવાનો તેમજ તાલુકા અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.
અલ્પેશભાઈ જમતાત, યુવા ભાજપ પ્રમુખ, માળીયા હાટીના. આજે 20/11/2023ના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખેલ હતો. તેમાં સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, તાલુકા પંચાયત પ્રમુખ, સંગઠન પ્રમુખ, મહામંત્રી અને બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. તે બદલ હું આભાર માનું છું.
ધારાસભ્ય માંગરોળ. આજ રોજ માંગરોળ મત વિસ્તારના કાર્યકર્તાનું સ્નેહ મિલન માળિયા મુકામે પટેલ સમાજમાં રાખવામાં આવેલું. એમાં પાટીલ સાહેબની સૂચના મુજબ આખા ગુજરાતની અંદર આવા સ્નેહ મિલનો વિધાનસભાથી રાખવાની સૂચના મળેલી, જેને અનુસંધાને આજે માળિયા સ્નેહ મિલન થયું. તેમાં સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, તાલુકા ભાજપ પ્રમુખ, મહામંત્રીશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ, મહામંત્રી.
માંગરોળ વિધાનસભા વિસ્તારમાં માળીયા હાટીના મંડળ અને ચોરવાડ શહેર મંડળ સંયુક્ત ભારતીય જનતા પાર્ટીનું એક સ્નેહ મિલનનું આયોજન રાખેલું હતું. આ સ્નેહ મિલનમાં માળીયા હાટીના તાલુકાના દરેક ગામમાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા તમામ પ્રતિનિધિશ્રીઓની ઉપસ્થિતિમાં આ સ્નેહ મિલન યોજાયું છે. આ સ્નેહ મિલનમાં માળિયા તાલુકાના તમામ ગામમાંથી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. તેમજ આ પ્રસંગે સ્નેહ મિલનના ભાગરૂપે કાર્યકર્તાઓનો તેમજ પ્રેસ પ્રતિનિધિશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું અને આજનો કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો.
પટેલ સમાજ ખાતે આ કાર્યક્રમ રાખવામાં
આ કાર્યક્રમ પટેલ સમાજ માળીયા હાટીના ખાતે રાખેલો હતો, જેમાં